ડુંભાલ મોડલ ટાઉન નજીક લિંબાયત ઝોન ઓફિસની સામે નિલકંઠ હાઇટ્સ નામની એપાર્ટમેન્ટમાં રહીશોનો હોબાળો મચાવ્યો હતો. લેન્ડમાર્કના બિલ્ડર માવજી સામે રોષ ઠાલવતા જણાવ્યું હતું કે બિલ્ડરે નીલકંઠ હાઇટ્સની ગટર લાઇન તોડી નાખી હતી, જેથી રહીશોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. આ ગંદા પાણીનો એપાર્ટમેન્ટમાં ભરાવો થઈ રહ્યો છે, જેના કારણે બીમારીનું ઘર થાય તેવી દહેશત રહીશોને સતાવી રહી છે. જેને લઈને રહીશોએ લિંબાયત ઝોન ખાતે મોરચો કાઢી બિલ્ડરની મનમાની સામે વિરોધ નોંધાવી ન્યાય માટે કાર્યપાલકને રજૂઆત કરી હતી. આ ઉપરાંત સાંસદ સી આર પાટીલ અને મનપા કમિશનરને પણ લેખિતમાં રજૂઆત કરી તૂટી ગયેલી ગટર લાઇન રિપેર કરી આપવા માંગણી કરી છે.
મારું નામ ગોપાલ દાયમા છે. હું 2008-9માં નીલકંઠમાં ફ્લેટ લીધેલો છે, જ્યારે કિશોરભાઈ ખેની અને રાજુભાઈ ખેનીને આ પ્રોજેક્ટ બનાવેલો હતો. 2008-9માં એમને આ પ્રોજેક્ટ 5 બિલ્ડિંગનો અમને કરીને ડેવલપિંગ કરેલો હતું. ત્યારે એને ગાર્ડન અને ડ્રેનેજ લાઇન જે અત્યારે વિભાગ 2 કરી દીધો છે એસએમસી, અને જે માધવભાઈને બીજો પાર્ટ વેચી દીધેલો છે, એમાં અમારી ઓલરેડી ડ્રેનેજ લાઇન પાસ થયેલી છે એસએમસીના દ્વારા 2008-9માં જે નકશામાં છે, ત્યારથી આ બધું કામ ઓકે ચાલે છે અને અમારો ઓલરેડી કેસ હાલે જ છે કોર્ટમાં. છતાંય અને કાલે પરમ દિવસે રાત્રે ડ્રેનેજ લાઇન અમારી તોડી નાખી છે. એના માટે અમને બહુ બધી તકલીફ થાય છે. એના માટે અમે ઝોન ઓફિસમાં પણ આવેલા છે. સીઆર પાટીલના સાહેબના કાલે રૂબરૂ એપ્લિકેશન આપેલી છે. પોલીસ સ્ટેશન જઈને લિંબાયત ઝોન ઓફિસમાં એમને પણ અરજી દાખલ કરેલી છે. છતાંય બધા એમ જ કહે છે કે આમાં ઝોન ઓફિસવાળા એમ કહે છે કે આ પ્રાઇવેટ સેક્ટરમાં આવે છે, અમારું નથી કે એમ. એના માટે અમે એમને એ પણ પૂછ્યું કે તમે 2008-9માં જે આ પ્રોજેક્ટ પાસ કર્યો હશે એમાં તમે આ કઈ રીતે પાસ કરાવેલું છે? તો એ એમ કહે છે કે બધું જોવું પડશે, ઉપરના અધિકારીના પાસે જ અમારે જવું પડે. આજે અમારે બધી જ વસ્તુ ઉપરના અધિકારી પાસે જવું પડે તો ઝોન ઓફિસમાં અમે કઈ રીતે અમારા ટેક્સ, પ્રોફેશનલ ટેક્સ ભરીએ, એ બધા ભરીએ છીએ ટેક્સો એસએમસીના, એનું પણ મેં એમને પૂછ્યું છે. એના માટે તમે રૂબરૂ અત્યારે નીલકંઠમાં જોઈ લો શું સ્થિતિ છે.
અત્યારે તમે લિંબાયત ઝોનમાં રજૂઆત કરવા આવ્યા હતા, અધિકારીઓ દ્વારા તમને કેવો જવાબ મળ્યો?
અત્યારે સાહેબ એમ કહે છે કે હું તમારી ડ્રેનેજ લાઇન છે એ ચેક કરાવી લઉં છું, સાહેબને મોકલું છું. એ બધી વાતો પોચામાં પોચી ચાલે છે, હજુ કંઈ એનું સોલ્યુશન નથી.
આશ્વાસન આપે.
આજે પણ આ બીજો દિવસ છે. હવે અત્યારે જોઈએ સાંજ સુધી. મેં એમને કીધું છે જે પણ છે એ મને કાર્યવાહીનો કહો, તમારી થાય નહીં થાય આગળ, નહીં તો મને લખિતમાં આપો. એના
તમારા સ્થાનિક કોર્પોરેટર કોણ છે? એમને રજૂઆત કરી આપો?
અમારે કોર્પોરેટર અત્યારે વિજયભાઈ ચોમાલ છે અહીંયાના કોર્પોરેટર, એ પણ અમારા સાથે જ હતા. એમને પણ અત્યારે સાહેબને લઈને વાત કરેલી છે. હવે જોઈએ આજનો દિવસ એમને કીધું છે કે જોઈએ શું કરે છે એ નથી, નહીં તો પછી આગળની કાર્યવાહી અમારે આગળ ધરવી પડશે.
એના પહેલાં કંઈ વિજયભાઈ તમારા કોર્પોરેટરને કંઈ જાણ કરેલી હતી આપણે?
ના, એમને વિજયભાઈને આ બધી ખબર જ. એને કાલે બોલાવેલું હતું. વિજયભાઈ પણ કાલે સાથે હતા અને આજે પણ અમારા સાથે હતા. આજે રમીલાબેન પણ આવેલા હતા. મેં નાગરભાઈને પણ ફોન કર્યો, પણ નાગરભાઈ કોર્પોરેટર આજે બહારગામ હતા, એના માટે એ નથી આવેલા. એ માટે અત્યારે આગળની કાર્યવાહી ધરવા માટે એસએમસી ઉપર અત્યારે આજનો દિવસ પેન્ડિંગ.
સત્યનારાયણ રાઠી, નીલકંઠ હાઇટ્સ, પર્વત પાટિયા.
वहाँ जो हमारी ड्रेनेज लाइन है वो बिल्डर माधवजी भाई ने तोड़ दी है दादागिरी से। 150 फ्लैट होल्डर हम परेशान हो रहे हैं, सबके घरों में पानी आ रहा है, इतनी गंदगी फैल गई है कि वहाँ बैठने लायक नहीं है। एसएमसी ने हमने अभी फरियाद करी है, पुलिस कंप्लेन करी है, वहाँ पे भी उन्होंने एप्लीकेशन ली है और सीआरबाई के ऑफिस में भी एप्लीकेशन देके हैं कि भाई इनके ऊपर कार्रवाई करो और हमारा जो रहना है वो आराम से हो, सब बीमार पड़ जाएंगे, इतनी गंदगी में कैसे रहें। लेकिन ये एक आदमी 150 फ्लैट होल्डर को परेशान कर रहा है। मैं प्रशासन से उम्मीद करता हूँ कि उनको जल्द से जल्द उनके ऊपर कार्रवाई करे और उनके ऊपर एक्शन ले। ऐसे गुंडे आदमी को गिरफ्तार करना चाहिए और उनके ऊपर धारा लगानी चाहिए, पुलिस एफआईआर होनी चाहिए, एसएमसी उनके ऊपर एफआईआर करे, क्योंकि हमारी अगर ड्रेनेज लाइन तोड़ देगा तो हम कहाँ जाएंगे? ये किसकी जवाबदारी है? एसएमसी की एक नहीं है कि वो ड्रेनेज लाइन को व्यवस्थित हमें सुचारू रूप से करें। हम बेरा बिल वगैरह भरते हैं, सब व्यापारी आदमी हैं और कहाँ परेशान हुए? आज 2 दिन 3 दिन से चक्कर काट रहे हैं।
लिंबायत जोन में आप रजूआत करने आए थे, लिंबायत जोन के अधिकारियों ने क्या कहा?
लिंबायत जोन के अधिकारियों ने कहा कि हम इसके ऊपर अभी एक्शन लेंगे और उनको नोटिस जारी करेंगे कि वो 150 फ्लैट होल्डर को आप
उनकी मशीनरी जब्त करेंगे।
ये हमारे इसमें नहीं आता है, तो ये भी बोलो।
कैसे परेशान कर सकते हो।
आपने किसके कहाँ कहाँ रजूआत की है?
मैंने पहले तो कल एसएमसी ऑफिस में की थी, एप्लीकेशन दी थी, फिर पुलिस स्टेशन में एप्लीकेशन दी कि भाई हमारी उन्होंने डेडलाइन बिना बताए, एसएमसी को भी जानकारी नहीं है, नहीं हमें जानकारी दी, रातों रात उन्होंने लाइन तोड़ दी। 150 फ्लैट होल्डर को एकदम परेशान करके रखा है उन्होंने और अभी तक नहीं जोड़ रहे हैं।
बिल्डर ये सब जान पूछ के कर रहा है।
ये ड्रेनेज का पानी कहाँ जा रहा है?
ड्रेनेज का पानी अब हमारी सोसाइटी में इकट्ठा हो रहा है, पूरी सोसाइटी में फैल रहा है और बदबू है। आप आके वहाँ देखो, बैठ नहीं सकते, वहाँ से निकल नहीं सकते, ये पोजीशन है सोसाइटी की।
चंद्रकांत अग्रवाल, नीलकंठ हाइट, पर्वत पाटिया, लिंबायत, सूरत। कल से हम बड़े परेशान हो रहे हैं। एक साइड हमारी भारत सरकार कहती है स्मार्ट सिटी बनाया जाए और एक साइड कोई ऊंचे प्रभावों के कारण हम 200 फ्लैट होल्डर को इतनी परेशानी का सामना करना पड़ रहा है कि आज हमको गंदगी के अंदर रहना पड़ रहा है, हमारे बच्चे बीमार पड़ रहे हैं, फिर भी हमारी कोई शुरुआत नहीं हो रही है। आज हम यहाँ पे अर्जी लेकर आए, कल से कोई जवाब नहीं है। इनकी जवाब ये है कि हम देखेंगे, करेंगे, ये आपका इंटरनल मामला है, जबकि ऐसा कोई इंटरनल मामला है नहीं। क्यों कि नियम ये भी कहता है कि पहले हमको अवगत कराया जाए अगर इंटरनल मामला है तो भी। और बिल्डर जो Madhav Patel dream landmark owner, वो हमको कोई जवाब दे नहीं रहा है, ना एसएमसी हमको जवाब दे रही है, ना पुलिस हमारी फरियाद फाड़ रही है। हम पब्लिक कहाँ जावे, क्या करें, क्या न करें। हमारे से एसएमसी वेरा बिल बाकायदा लेती है, किस चीज़ का लेती है, हमको इस चीज़ का जवाब चाहिए, इस चीज़ का भी हमको जवाब नहीं मिल रहा है। तो आप मीडिया प्रभारियों से हमारा निवेदन है कि हमारी इस प्रॉब्लम को सुलटारा करावे, सुलह करावे, ताकि हम हमारा जीवन यापन हमारे बच्चों के साथ में अच्छे से रह सकें, इस गंदगी से दूर रहें।